હું કામ પકડું? હું જ તો બેટિંગમાં છું.
વાઈટ ભાઈ. આ ધોને એમ એમ જ આવે.
ઓ બે હો આપણે.
ફાસ્ટ થાય ભાઈ, અમારો વારો આવો જોઈએ. એટલે થજો.
તું વિડીયો ઉતાર, તું વિડીયો ઉતાર ખાલી.
દોડ દોડ દોડ.
કેટલા બોલ થયા?
એ તમે આ રોજ ડિક્લેર હો ભાઈ.
હે બહાર ના જતો રહેતો લે.
આ રહ્યો અને આમાં ખિસ્સામાં. એ શું પતી ગયું લે? એ રમવાનું એ બધાને આવું ના હોય લે.
બે રે એવું હોય. બે જ રે.
તારી બેટિંગ નહીં આવે, તું ઘેર જતો રહે. બોલિંગ પેલી માર લેવાની.
એ મારે, એ મારે.
આઈ ગયો, આઈ ગયો ભાઈ. Not out, not out, not out.
હે દોડો.
30 રન.
ફિલ્ડિંગ કરો.
ઓલા ઓલા લે ભાઈ.
આ ગવા એ યુએસ પોલો.
વાહ ઢુલા કમ્પ્લીટ ઓવર માર ભાઈ.
ઓલો જો, ઓલા ના આવડતું નહીં. એ ગાવડ્યો, એ ગાવડિયા, એ ગાવડિયા. તમને ના આવડે તો ના આવડતા હોય તો.
દોડ, દોડ, બે, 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 બે આવશે, બે આવશે. હવે પતી ગયું, પતી. 36 રન ભાઈ, મારે ગણાઈ દઉં. 36 રન જાય.
તમારા બાપની તાકાત નહીં મને આઉટ કરો.
શું?
લે હું આપું માં ભાઈ,
ના ના મારે મેલ્યો.
હું આપું. અલે ગવા, લે બીજો ગવા. બેટિંગ વાળા આવી ગયા. હવે અમારી બેટિંગ બોલિંગ આવી, બેટિંગ પતી ગઈ. હવે આ બધાની બેટિંગ આવી. એ ભુરિયા, તારી બોલિંગ આવી જા. બોલિંગ આટું બાજ્યા બધા.
ના ભાઈ ના.
અભી મેરી ફિલ્ડિંગ હે. મેચમાં ઘડીક ઊભા રહેવાનું થયું. એક ઇનિંગ પતી ગઈ અને અમે જીતી ગયા. હવે બીજી બેટિંગ આવશે.
અલે રમવા આવ્યા છે.
આપણે સામે જતા રહીએ ધીમે કરીને, એટલે આપણી બેટિંગ આવી જાય. બરાબર.
8 ઓવર રાખજે, 8 પતી જશે, 8 પતી જશે આની બેટિંગ.
આ શું સામે જાઓ? હા તો સામે જાઓ. હા પણ જાઓ, સામે જાઓ, સામે જાઓ,
બરાબર ઉતાવળ રાખજો, રંડી વેડા ના કરતા.
શું ભાઈ? સામે જાઓ,
અલે અલે ઈ ભલે રાખતો ને હાલ ના આપણે.
મારે નહીં જોવાનું. સામે જાઓ, સામે જાઓ. હું આવ્યો સામે. સાચી વાત ને? સામે જાઓ, સામે જાઓ. શું સામે રમો છે ને રમવું એ?
એ નડતો નહીં, દડો આવે તો.
વાઈટ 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 આપી દીધું. એ બાઉન્ડ્રી, જોરદાર બાઉન્ડ્રી.
દો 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 દો, આપણે કટી કટી કટી.
આઈ જા, પકડી રહો દે.
મારે તને તો આનો આઠ ઓવર નહીં તો
તને કીધું તું.
જા વિશાલ. હું આવી જાઉં, ટેન્શન ના લેજો તમે. ના ભાઈ, જિંદા હે.
આપણી બેટિંગ આવી ગઈ, બે ગયા. કેચ આઉટ થઈને બેસી ગયા. બેઠજો. ચાર ચાર રન, ચાર રન. ચાર રન. તો આપણે આવ્યા છીએ બોક્સ પ્રીમિયર લીગ, એલજે કોલેજની બાજુમાં. તેના વાગ્યા 10:46. 1200 રૂપિયા ફીસ છે એક કલાક માટેની. અને આવા બધા છીએ અમે. આ અમારા ભૂરાભાઈ બેટિંગ કરે છે.
વાહ ભુરિયા, વાહ ભુરિયા, ભુરિયા 4 રન લે. ઓલો ગૌતમ રન આઉટ થઈને હુઈ ગયો.
લે આ ફોન બધા ગયા.
દડો આપણા હાથમાં આવી ગયો. લે ભાઈ રમો છોકરાઓ. ભૂરિયા ના આવડતું હોય તો ઘેર રહેતો હોય તો. એ માએ હું દડો નાખું રે. તો અહીંયા આપણે ફોનનું લઈને બેસી ગયા છીએ. જો સેમસંગ છે, બીજો સેમસંગ છે, આ રિયલમી છે અને આ 15 છે. આ 15 છે આપણો નવો લીધો છે, હજી અઠવાડિયું થયું છે. લે ભાઈ લે, તું બે લે.
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
તો આપણી પાસે આટલા બધા ફોન છે, જોઈએ બેઠા બેઠા. વાવ, જો વાદળી કલરનો છે, જોઈ લો. આ 13 છે, મારી પાસે રહ્યો એ 13 છે.
અને આપણા એમાં વ્લોગ ઉતારીએ છીએ. આવું બધું કંઈક છે. આપણા 13માં આવું નહીં આવતું. જો પોર્ટ્રેટમાં આ ઝૂમ કરવાનું, જો આવું આપણામાં નહીં આવતું. ખાલી આપણે આને ઝૂમ કરીએ 10x. હલ્યા હલ્યા હલ્યા. તો આવો કંઈક છે આપણી પાસે 15.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।